આવ્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે સ્થળ પર પહોંચી બધાને અટકાવ્યા હતા. કોંગ્રેસના નેતા સામ પિત્રોડાએ ભારતીયો વિશે કરેલી ટિપ્પણીને લઈને ઠેર ઠેર ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે રાજકોટમાં પણ ભાજપ દ્વારા આ મામલે કિસાનપરા ચોક ખાતે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં કોંગ્રેસ હાય હાય સહિતના નારા લગાવવામાં આવ્યા હતા, તેમજ પૂતળા દહનનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. જોકે પોલીસે પૂતળું લઈ લેતા પૂતળા દહન કરી શકાયું ન હતું. શહેરમાં પ્રથમ વખત પોલીસે ભાજપના વિરોધમાં કડક કાર્યવાહી કરી હતી. આ બાબત rajkot શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ સ્વીકારી હતી. શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ જણાવ્યું હતું કે આજે ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના સામ પિત્રોડાએ જે રીતે વિવાદાસ્પદ નિવેદન કર્યું છે તેનો વિરોધ કરાયો હતો. આપણે પ્રાચીન ભારતીય સંસ્કૃતિ જોડવાની છે, તોડવાની નથી. પરંતુ સામ પિત્રોડાએ ભારતમાં ભાગલા પડાવવાની જે વાત કરી છે તેને વખોડવા માટે ભાજપના આગેવાનો દ્વારા સામ પિત્રોડાના પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જો કે પૂતળા દહનનો પ્રયાસ કરવા જતા પોલીસ દ્વારા પૂતળું લઈ લેવામાં આવ્યું હતું, જેને લઈને પૂતળા દહન થઈ શક્યું ન હતું.
ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના પ્રમુખ અને હંમેશા વિવાદમાં રહેવા ટેવાયેલા સામ પિત્રોડાના ગઈકાલના જે નિવેદન હતો, ભારતીય સંસ્કૃતિને જોડવાની સંસ્કૃતિને બદલે તોડવાની સંસ્કૃતિની જે એમણે વાત કરી છે, એને વખોડી કાઢવા માટેનો આજનો આ કાર્યક્રમ. ગઈકાલે એને એક વિવાદાસ્પદ નિવેદન કરીને ભારતીય લોકોનું અપમાન કર્યું છે. ખાસ કરીને પૂર્વના લોકોને ચાઇનીઝ કહીને, દક્ષિણના લોકોને આફ્રિકન કહીને અને ખાસ કરીને ઉત્તરના લોકોને ગોરા કહીને એમને જે અપમાન કર્યું છે, એમને આજે વખોડવા માટેનો આ ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ છે. અને આજે સામ પિત્રોડાના પૂતળાનું દહનનો કાર્યક્રમ આજે અહીં રાખવામાં આવ્યો છે.
ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના પ્રમુખ પદેથી સામ પિત્રોડાએ રાજીનામું પણ આપી દીધું છે. આ છતાં ભાજપ દ્વારા પૂતળા દહનનો કાર્યક્રમ યોજાયો હતો. જો કે ભાજપ પૂતળા દહન કરે તે પહેલા જ પોલીસે પૂતળું